ફૂલ પબ્લિક રિએક્શન લેવાનું છે આગળ.
દીકરા લૌખીના મારા માવા કાઢી ગયા અમારા બે. હાલો, હવે આપણે હાવજના મોઢામાં જવાનું છે. જો અને એક જ વાર આવવા દે, બીજી વાર અહીંયા ન આવે. સુજલભાઈ ની લાલ પીળી થાય. જો નાનો મૂળો ને મોટો મૂળો બે ગાડી લઈને આવી ગયા છે. તો હેલો my YouTube family, કેમ છો બધા? મોજમાં? હું પણ મોજમાં જ છું. તો તમે પણ આવી ગયા અમારો વ્લોગ જોવા, તો સારું. હવે વ્લોગ જોવા આવી ગયા છો તો પૂરો વ્લોગ જોઈને જાજો. અને આજે આપણે જવાના છીએ, જો કે તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં જવાના છીએ. તો આપણી હારે છે લકડકંદા, કોણ કોણ છે એ પણ તમને બતાવું. જો આ વિશાલ છે, આ સુરાભાઈ છે, આ ખુશાલ છે અને આ સુજલ છે.
આમ બગાડે માથા આમ છે.
શું શું છે?
કઈ નહીં.
આમ ગણો તો મૂળો છે, એટલે એ મૂળો છે આપણે, એનું નામ અહીંયા આવીને મૂળો રાખ્યો છે. એટલે એ આમ આપણે જોઈએ તો એક જોતા મૂળો જ છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો.
હાલો હાલો બેહો ગાડીમાં બધા.
આપણે ક્યાં જાવી તમને પણ બતાવશું.
હાલો હાલો બધા, હાલો બધા બેહો.
અને ભાઈ જ્યાં મજા આવે એવું છે ફરવાનું, એટલે બન્યા રહેજો વ્લોગમાં.
હાલો હાલો બધા ગાડીમાં બેહો.
ચાલો અને આપણે નીકળીએ છીએ. ગાડીમાં બેહો. હાલો ગાડીમાં બે, ખોલ તો ખરી દરવાજો.
સાવી કામે પડી.
સાવી જ્યાં પડી રહી. રાજુ કાકાને ફોન કરું, સાવી લઈને આવો એને કે. રાજુ કાકાને ફોન કરું, સાવી લઈને આવે.
સાવી ભૂલાઈ ગઈ, સાવી ભૂલાઈ ગઈ.
ચાલો આપણે ટુ વ્હીલર લઈને જવાનું, ફોર વ્હીલર આપણા બાપની નથી. ઈ ભાઈને હોય તો કોને ખબર.
હાલો બે, હાલો જવાનું છે કઈ.
હાલો ભાઈ નીકળીએ છીએ. મિત્રો તમે જાન જોઈએ છે, થોડી મોટી જાન હતી. હવે આપણે પેટ્રોલ પંપે પૂગી જાય, પેટ્રોલ નાખી દીધું છે. હવે હવા ચેક કરાવી લઈએ. હવા ચેક કરે છે, આપણે હવા ચેક કરીને પછી પાછા આગળ નીકળીએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ગુરુકુળે અને આપણી ગાડી પાર્કિંગ થઈ ગઈ છે. અને આપણે ખુશાલ વયો ગયો ને એની જગ્યાએ રાજુભાઈને લઈ લીધા. કેમ છે ભાઈ?
અરે આનંદ તો જો હજી મોજ કરાવવાની છે.
મોજ આ કાંઈ ઘટે નહીં એવું છે.
પાણી જરાક પીતા લે
હજી આપણે તમને અંદરથી બતાવે. હજી આ તો બધો બહારનો એરિયો છે, હજી આપણે તો પાર્કિંગમાંથી હજી આપણે અંદર તો જવાનું બાકી છે.
ઘરે.
ભાઈ મજા આવે એવો છે અને બ્લોગ એવો બનશે ભાઈ, ઠેઠ સુધી બન્યા રહેજો બ્લોગમાં.
ફૂલ પબ્લિક રિએક્શન લેવાનું છે આગળ.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
કોણ આવી ગયા?
રાજુ દેખલિયા, આરડી રાજા.
રાજુ દેખાડી આવી ગયા હે. તમારા પછી આગળ તમારા કાંક કહેવાય જા ને આપણે મૂળો હારે છે, આપણે મૂળો આપણે હારે છે.
ભૂલી ગયા ને ઘડીક વારમાં. હા,
હાલો ભાઈ, પાણી પાણી પી લઈ પેલા.
બોલો ભાઈ લોગ કેસે હો?
હા ભાઈ, કેમ છે?
ભાઈને લઈ જાઓ.
અરે આપણે ગુજરાતી જ હોય ને, કેમ છે?
ગુજરાતી મજામાં, તમારે કેમ છે?
અરે આનંદ આનંદ કયો. હાલો ભાઈ, પાણી પી લઈ. મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે. એસી રૂપિયાની એક ટિકિટ આવી છે, પાંચ જણાની ચારસો રૂપિયા છે. અને હવે આપણે અંદર જવાનું છે, ચેકિંગ પેલા કરવાનું છે.
પેલા સંપલ કાઢ નાખી.
પેલા ચપ્પલ ને એવું બધું કાઢી નાખવાનું છે. અહીંયા સુવિધા બહુ મસ્ત છે. એસી રૂપિયા ટિકિટ છે. આવો એટલે ધ્યાન રાખજો કે અહીંયા ટિકિટ વાળું છે એમ. મિત્રો, અંદર આવી ગયા છીએ અને ફિલ્મ જોવા બેસી જાય સીધા. જો આપણે સીધા અંદર ફિલ્મ જોવા આવીએ ને મારા મારા દીકરા લુખીના મારા માવા કાઢી ગયા અમારા બે. હાલો હાલો, આપણે નથી જવું ફિલ્મ. અમારા બે માવા કાઢી ગયા હે ને કાંઈ વાંધો નહીં.
મારો માવો લઈ ગયા, મારો માવો લઈ ગયા.
અહીંયા નથી એવું માવા બીડીયું ને એવું બધું નો અલાઉડ જ છે અહીંયા. ને આવી રીતથી છે બધું. જો આપણે ધર્મનું જ છે બધું. આમ રહેતો આ રીતના બધા દ્રશ્ય તમને જોવા મળે છે. ગુરુકુળમાં આવો એટલે બધું જો
રિએક્શન લેવું છે આપણે?
આ રીતનું જ છે બધું. અને બધું આપણને જાણવા પણ મળે છે. અહીંયા આવો એટલે ભાઈ બહુ મજા આવે એવું છે. એક વખત તમે અહીંયા ગુરુકુળમાં સુરત આવો એટલે ગુરુકુળમાં ભાઈ જરૂર આવજો. મને તો આનંદ આવ્યો છે. તમને કેવું લાગે એ પછી તમે અમને કહેજો. પણ અમને તો બહુ મજા આવી ગઈ. તમને કેમ લાગે રાજુ?
અરે બહુ આનંદ આવે, એની વાત જવા દો.
તમને સુરાભાઈ મજા આવી?
એક નંબર મજા આવી. અરે એક પણ માવો લઈ જાય એનું દુઃખ થયું છે.
તને મૂળા? અમને ભાઈ મારીને સુજલ પાસેથી બે પાસેથી માવો લઈ ગયા એટલે થોડુંક અમને બેને દુઃખ થાય છે.
માવો લઈ ગયો એટલે એને વધુ દુઃખ થયું છે, એટલે એની પાસે માવા બે લેવાના છે, એક લીધો.
હા, સાવીને ત્યારે લઈને જવાના છે, નકર ભલે ધોકા વાળી થાય.
બોલો સુપાઈ કેસરી, બોલો સુપાઈ કેસરી, બોલો સુપાઈ કેસરી, એક ઠેકડી વાલે.
જો આમ જો આ તોય લઈને લઈ આવ્યો. કાંઈ વાંધો નહીં, અમારે જ ખાવાનું છે. હાલો હવે આગળ નીકળીએ.
તો આ હતી આખી રામાયણ, એટલે પહેલેથી માંડી તે છેલ્લે સુધી છે, પણ આપણે બહુ શૂટ નથી લીધું કારણ કે ભાઈ બ્લોગ બહુ મોટો થઈ જાય એમ છે, એટલે આપણે થોડું થોડું શૂટ લીધું છે, બધા નથી શૂટ લીધા. અને હવે આપણે હાવજના મોઢામાં જવાનું છે. તો હાલો, હાવજ હાવજ અમને ખાઈ ગયો, એ હાવજ અમને ખાઈ ગયો. ખાવ ખાવ, જો આમ જો, અહીંયા કાંક છે, અહીંયા કાંક. હાલો ભાઈ, બ્લોગમાં મજા આવતી હોય તો ભાઈ લાઈક કરી નાખજો, બને એટલો શેર કરજો અને અમારી ચેનલને ઢીકો મારી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો આપણે જે કાંઈ હતું એ રામાયણ ને મહાભારતનું ને બધું, કૃષ્ણ ભગવાનનું, મહાદેવનું, ઘણા ભગવાનનું હતું બધું, એ તમને લાસ્ટ છે એમાં પણ મેં વિડીયો શૂટિંગ ઓછું લીધું છે, કેમ કે જાજુ લઉં તો બ્લોગ મોટો થઈ જાય, એટલે થોડુંક લીધું છે, એટલે એ આપણે પૂરું થઈ ગયું. હવે આગળ જઈ, હજી આગળ આવા આપણને લાસ્ટ દ્રશ્ય જોવા મળશે. હજી આપણે ભૂલ ભૂલૈયામાં જવાનું છે કાચમાં. અને આ જો અત્યારે
પંખો જો મિત્રો,
તો મિત્રો આપણે આવી ગયા ભૂલ ભૂલૈયામાં. જો આમાં અંદર જાઓ, અંદર જવાનું છે ને, તમને ખાલી બતાવી અંદર.
ભૂલ ભૂલૈયા આમાં
હાલો ભેળા રહેજો બધા.
ભૂલ ભૂલૈયા એ જો પકડી લે સાહેબ રે
હા લે જોઈ એ કોઈ નથી. આમ તો જો ચારે બાજુ આમ તો હું જ દેખાવ, આમ તો ચારે બાજુ હું દેખાવ.
જો મિત્રો, અમે નથી દેખાતા.
આમ તો આમ તો ભટકાટ શું કામ કરે તો આમ આગો આ હેરો હેરો એ આમ તમને આમ કઈ ગાંડો નહીં જ કઈ.
તો મિત્રો
જો એમ તો અમને બધું દેખાય. આવું તો બધું અમે ખેલ કરી કરીને દેખાય.
કાપામ બતાવો.
કેમ લાગે કાવતરું?
હલ્લડે હલ્લડે
આ બહાર નીકળી, આ બહાર નીકળી ગયો. આમ જો ઓ ઓ ઓ ઓ ઓ એટલે હું જાડિયો હતો
આમાં આ પતલા છે. તો તું આયા ન હોત.
તો કેવી મજા આવે.
આ કુવો એ બધા આવી જાઓ, આવી જાઓ, બધા આવી જાઓ.
આ કૂવો
પાણી મોટર લાવવી પડશે, પાણી કાઢવું પડશે, આ નહીં આવે.
આ કૂવો છે. આ શું છે એલા? આ શું છે?
હાલે વાર ભાઈ.
હમણે મારે આવું છે, હમણે મારે આવું. એલા વાહ, એલા આમ જો વાહ, એલા વાહ.
વાહ ભાઈ વાહ. હાલો ભાઈ હાલો, જન્નત છે હો ભાઈ.
આ તો જાતું કે બહુ મજા આવે. પણ એકવાર ગુરુકુળમાં જરૂર આવજો, મજા આવશે. મારા આમ એકવાર આમ તો મારા આમ આવજો પાકું. આમ તો હાલો બહાર નીકળી જાય.
બુધા
આવાજ છે આમ જો, આમ જો ખાલી તમે આમ લોકેશન જોવો, દ્રશ્ય જોવો, બહુ આમ જો, આમ જો મારા દીકરા જોવો, આમ જો, આમ જો ફોટા પાડવાનું આમ જો હાથી કઈ ઘટે નહીં એવું છે. એક વખત આમ જો ગુરુકુળમાં જરૂર આવજો. મારા હું અત્યાર સુધી સુરત આવ્યો પણ આ બધું બેકાર ગયું. આજ આજ એમ છું કે નાના આવ્યો કાકો.
આ હાથમાં બધા
હાલો આમ જો બ્લોગમાં બન્યા રે. આમાં બધું ગેમ ઝોન ને એવું બધું અંદર છે. આમ તો જો ભલા મણા કેવી મજા આવે. હાલો અમે પેલા મોજ માણી લઈ પછી બ્લોગ બનાવીશું. તો મિત્રો અમે ફરી
તો મિત્રો ફાઇનલી અમે ગુરુકુળ ફેર્યા. તો કઈ
તો અમે ભાઈ ગુરુકુળ આખું ફરી લીધું છે અને હવે અમને આ બગીચો જેવું છે બધું.
હમ બતાવી છે આમાં આવ્યા
જો આ બધું અહીંયા આવું જ છે. હવે તમને જાણવા મળે બધું. જો હિસકા ખાય છે,
એને કોઈ દી આવા આંબા આવા ઝાડવા જોયા નહીં. હવે જમરૂખડી અમને દેખો ને બેઠા બેઠા બીડી પીવે છે.
આ ભાઈ બીડી પીવે છે. સુજલભાઈ પી લીધી. તમને કેમ લાગ્યું સુજલભાઈ?
તું ભાઈ છે ને, તું બધા વ્લોગમાં છે ને, તું
બહુ સારી હતી બીડી.
હે વિશાલભાઈ માં તો ચશ્મા બસમાં ચડાવીને ચશ્મા બસમાં ચડાવીને એન્ટ્રી પાડે છે.
પથારી ન ફેરવતો. તું બેરા તે ક્યાં નાખી બીડી?
કેમ લાગે ચશ્મા ચડાવ્યા પછી દેખાય કેવું?
બહુ બહુ મજા આવે. એસડી ફૂલે ફૂલ.
હરિયાળી હરિયાળી.
આ my friend હે, દિલ્હી થી મંગાઈ છે.
તમારે તમારા હાથમાં બીડી કેમ, તમને કેમ મજા આવે પીવાની?
અરે બહુ મજા આવે આને. ઈએમઆઈ ભાઈ આવી હારી ભી હોય ને ચાર ભાઈ મળે એટલે કાંઈ ઘટે નહીં.
કઈ ન કરે. અહીંયા કાંઈ લાવવા નથી દેતા, પણ આવડા સોરાએ લેતા આવ્યા છે.
ઈ કટકો પેલા એના પપ્પાને દેખાડો.
કાંઈ વાંધો નહીં, અમારા માવા કાઢી ગયા, હવે બંગા ખાઈ છે.
માવા તો સોરી ગયા, મારા બે એક માવો લઈ ગયા, મને બહુ એટલે બહુ દુઃખ થયું છે.
આ મૂળાના માવા લઈ ગયા છે.
મને બહુ એટલે
જો આ સડવાનું હજી તો આવું બધું જન્નત જ છે. જો ખાલી જોવો તમે, બહુ મજા આવે. ઓય આમ જો ઓલું ઊંચું કરવાનું.
જો ઓલું ઓછું કરવાનું છે.
હાલો એ હજી ઊંચું કરવા જવાનું છે.
કયું આ છોટા ભીમ છે કે કોણ?
હેઠે જાય ઓલું હાલ.
જાણે લહેર પટ્ટી આવી છે.
જો બહુ મજા આવે એવું છે ખાલી આમ જો આની અંદર હજી જવાનું, સામેથી નીકળવાનું ને આવું બધું બહુ મજા આવે એવું છે.
બુધા બોલ કરો યાર.
ગુરુકુળમાં ભાઈ જરૂર આવજો એક વાર. હાલો આમ
એ બુધા બોલ કર હેઠ.
કાક મોજ માણીએ કાક. આ લહર પટ્ટી છે આમ જો. કાયમ મરી ગયો. હાલ હાલ હાલ, ના ના આઈશો ને બચ્ચે હો આપ લોગ, બચ્ચે હો આપ લોગ. હાલ સુરા, હાલ હાલ હાલ. આમ જો આ બધું બોડી બિલ્ડર આમ સચિન ને બચિન ને આ જો સુજલ તારે આને જેવું થવાનું છે, આને જેવું થવાનું.
ના ના તારે થવાનું છે,
આ ઉસું કરવાનું. હાલો ભાઈ ઉસું કરો તો. હાલે હાલ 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 હાલે આગળ વિશાલ એકલો ઉસું કરી લે.
એટલું
હા હાટતાની ના કીધું હો.
ભૂલી ગયો મારા વાલા બધાનો ફોન આવ્યો ને પછી બાદ આવ્યો.
હાલો અમે ઉસું કરીએ હવે. તો આપણે જો તમને આગળ બતાવ્યું હતું કે મોઢાની અંદર રાવણના મોઢાની અંદર જવાનું છે.
રાવણ ના મોઢા જવાનું.
જો રાવણનું મોઢું આ બાજુ આવું બધું દ્રશ્ય છે રાવણના મોઢામાં. હા ફૂલ અંધારું, ફ્લેશ લાઈટ કરવી પડે કારણ કે અંધારું બહુ છે. જો હા રાવણ હો રાવણ રાવણ જોઈ લો જોઈ લો આવું છે બધું. હરાયા જો હરાયા હો, આને હરાયા કહેવાય. અને એક જ વાર આવવા દે, બીજી વાર અહીંયા ન આવવા દે. આવડો આ મૂળો ઓળખો ને તમે મૂળાને?
નામ ન ખબર હોય તો કહી દઉં.
મૂળો આના મૂળો છે.
એ મૂળો ન કહેવાય, મૂળજીભાઈ કહેવાય.
મહાદેવ મહાદેવ. આમ જો મૂર્તિ જો ખાલી કેવું આમ કઈ ઘટે નહીં હો ભાઈ, પૈસા વસૂલ છે.
ગરમી થાય છે, હવે નાવા જવું છે.
હા ભોળાનાથ નહીં આપણી હાટા મહાદેવ તાંડવ નાશે ભાઈ, તડકાના તાંડવ નાશે મહાદેવ.
ગરમી થાય છે, નાવા જવું. ગરમી થાય છે, નાવા જવું,
ગરમી ગરમી થાય, પરસેવો વળી ગયો ભાઈ. આમ જો કે એસી હતી પણ અમુક જગ્યાએ તડકાનું ભાઈ હેરાન થઈ ગયા, બહુ તડકો પડે.
નાવા જવું. જો મરી ગયા.
જો જો આ કઈ ઘટે નહીં એવું જ બધું.
એસી રૂપિયા
જો વાંદરો જો, આને ગુજરાતીમાં વાંદરો કહેવામાં આવે. કઈ તો કઈ તો જો આમ જો આ વરવાંગડા વાંદરા, આને આપણા ગુજરાતીમાં વાંદરા કહેવાય. અને એક જ વાર આવવા દે પછી ન આવવા દે. આપણો દેશ આપણો દેશ આઝાદ છે ને ત્યારનું છે. આખું મંદિર તમે જોવો પાછળથી દેખાય છે, આખું મંદિર છે.
બહુ મોટું થઈ ગયું. એમાં ઘરે ગયા પછી બે વાગ્યાના ગિરાજ થી વગર ત્રણ સાડા ત્રણે નીકળ્યા.
હનુમાનજી દાદા. હા આખું બહારનું બહારનું છે વ્યૂ. હવે અમારે ઘરે જવાનો સમય થઈ ગયો.
અહીંયા હુવાન કીધું ને તો હું સૂતો આખો દી આમ થઈ ગયા.
અહીંયા બધું સોપડી ને એવું બધું મળે વાંચવાની. અહીંયા બધા ભગવાનના માતાજીના ફોટા મળે છે. અમારા અહીંયા મૂળો અહીંયા બેઠો છે, એ રાજુ ગોદા અહીંયા બેઠા છે. ગોદા ને ગોદા ને તમે ભાઈ એક ઝાપડ મારી વિયો જાય.
બરોબર છે, બરોબર છે.
એટલે આ મંદિર છે, જોઈજો. ચલો હવે આગળ હવે જોયા જેવું હશે તો બ્લોગ ચાલુ કરે. હવે આવી ગયા ભાઈ બગીચામાં. આમ જો કઈ ઘટે નહીં એવો. જો આમાંથી નાચ જો. હલે હરાઈ આવ તારો બાપ.
પગ બહાર રાખજે.
હાલો કરજો ચાલુ. અહીંથી અહીંથી હાલે, અહીંથી હાલે.
હાથમાં રાખજે.
ધોડાવો જોજીએ કાંઈ મજા છે, કાંઈ ગુરુકુળમાં કઈ આનંદ છે કઈ?
લે લે, હા ભાઈ પણ થોડોક હાંકી દો ને.
હા એ ભાઈ ફાસ હાકો ની જોજી
આથી ને હાલે રાજા પગામાંથી ને. એ લે તો ભાઈ હાકો દો ને થોડોક હાકો ને.
ફાસ હાક તો ભાઈ બન
હાલો એ હાંકશે, એને આવડે છે, એને આવડે છે. હાંક તો ભાઈ.
જોઈએ આગળ આવશે. હા હાલ્યો.
હા જો હાલ્યો. હા
હા
ઉભા રહ્યો.
એવું લાગે છે કે સુજલભાઈ થોડીક સુજલભાઈ ની લાલ પીળી થાય જો.
No, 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 no.
જો તો કરે. હવે હવે સુજલભાઈ ની લાલ પીળી થઈ ગઈ.
એ રાજા બસ.
એ હવે હટી ગયું તમારો બાપ. હવે ધીમે કરો.
એ પગ લઈ લ્યો. આ એ રાજા બસ.
હવે તો એના પગ ના ચડાયો. મારો દીકરો આવતો એ આમ તો હટી ગયો તમારો બાપ.
એ બસ રાજા. અડી જુઓ બધા પડીશું. એ ઉભા રહો, બરક મારું.
પગ આવી ગયો એટલે ભાંગ ભાંગવામાં નહીં હાજો રે.
એ એ પગ આગળ રાખો. ઉભા ઉભા રહો, ઉભા રહો. બસ. એ હવે ધીમું રાખો. એ રાજા.
એ એ રાજા ઓલો ઓલો તો
મને
બીવે બાપુ બીવે.
બીવે બીવે
પગ ઘડી ગમે. ઉભા રહો, ઉભા રહો.
ફાસ કે ભાઈ, ફાસ કે પાછ હાલે ફાસ કરો.
હવે પગ અડે એમ ન કે કરો બધા.
હાલો પાછ હાલો.
હાલો કરો, હાલો.
ઓ માય જાય ભાંગી જાય,
એ ફૂલ કરો, હાલો. મરી જાઓ. એ પગ
માય જાય
માય જાય મરી જાય.
ઉપર રાખ.
મરી જાય તો શારે
હું ઠેકડો.
હાલો હાલો.
વાટા સીવી.
હાલો હું ઘડીક ઊભો થાવ. હવે અહીંયા આવ્યા જો ખાલી આમ જો. હાલે ફેરવો હાલો.
હાલો બધા માને.
આમ અંદર જાય.
હાલે
એ મારે આને નથી જવું.
બીજલા ધક્કો નહીં મારતો.
એ ભાઈ તું જા.
આ જો તો કેવો મારા દીકરા નીકળી જાય. હાલે હાલો. હા આગળ પડે તમારો ડોગ. લે વિટલા લે લે ખડી જા ખાલું. હાલ્યો હાલ્યો હાલ્યો. લે તો વિટલા વિટલા છૂટા હાથે બેહવાનું હોય, પકડવાનું ન હોય. બ હવે એમને નાખજે હો, છૂટો હાથ રાખજે.
કાવતરું. પાકો ફાસ આપો ને ફાસ. જો હવે હાલ છે, આમ જો, આમ જો, કોઈ મારો બાપ રહી ગઈ. કોણી બાપુ આવી ગઈ કોણી. નાનો મૂળો ને મોટો મૂળો, આ નાનો મૂળો ને મોટો મૂળો, બે ગાડી લઈને આવી ગયા છે. હવે જાય છે ઘર બાજુ, એટલે ઘર બાજુ તો નહીં પણ ક્યાંક ભવડા લેવું. તો કેવો લાગ્યો અમારો વ્લોગ કોમેન્ટ મારીને જરૂર જણાવજો ને ચેનલ અમારી સબસ્ક્રાઈબ કરી નાખજો. લાલ બટન ઉપર તાણીથી ઢીકો મારી સબસ્ક્રાઈબ કરી નાખો. ન કરી હોય, આમાં ઘણા એવા છે કે ભાઈ ખાલી વિડીયો જોવે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તમને જેથી કરીને તમને નોટિફિકેશન પડે ને સૌથી પહેલા જોવા મળે. તો ચાલો મળીએ હવે આગલા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.
ખતમ, બાય બાય, ટાટા.